ગુમાવ્યાનો હિસાબ કોણ રાખે? અહીં તો જે મળ્યું એમાં આનંદ છે. માસિક આવક કરતાં માનસિક આવક બમણી કરો તો જ મોજ આવશે. ક્યાં ચલાવી લેવું અને ક્યાંથી ચાલ્યા જવું, જો એ ખ્યાલ આવી જાય ને તો જીવન સરળ થઈ જાય. પરિસ્થિતિ એક જ હોય છે, તેમાં નિષ્ફળ વ્યક્તિ પાસે કારણો હોય છે અને સફળ વ્યક્તિ પાસે તારણો હોય છે. શૂન્ય અને વર્તુળ દેખાવમાં સરખા હોય તો પણ શૂન્યમાં આપણી એકલતા હોય છે અને વર્તુળમાં આપણા માણસો. એક એવી જગ્યા છે જ્યાં માણસ રહે તો એને કોઈ તકલીફ ન થાય, પોતાની લિમિટ. મહત્ત્વ શરીરનું નહીં, સ્વભાવનું હોય છે. કોઈ ઘડી બે ઘડી મળીને જીતી લે છે તો કોઈ આજીવન સાથે રહીને પણ દૂર રહે છે. શબ્દો તો રાત પડતા સૂઈ જાય છે, વિચારોને જ આખી રાત જાગવું પડે છે.